મારું ગામ લક્ષ્મીપુરા, મારું નામ સગર ઘનશ્યામસિંહ છે. અને આ રોડની સમસ્યા તો કેટલાય દિવસથી છે અને અકસ્માતનો ભય રહે છે અહીંયા, અને કેટલાય લોકો પડે છે બાઇક લઈને. એટલે જેમ બને એમ વહેલી તકે રોડનું સમારકામ કરે તો સારામાં સારું છે. અમારી એક જ માંગણી છે, રોડ રસ્તો સારો બનાવે. અને આ રસ્તો વહેલી તકે સારો નહીં થાય તો અમે ગાંધી માર્ગે ચાલવા તૈયાર છીએ. એટલે વહેલી તકે આ રોડ તૈયાર થાય તો સારું છે. અમારી આટલી અપીલ છે.
મારું નામ ગોયલ પરબતસિંહ રણછોડભાઈ છે. હું લક્ષ્મીપુરાનો વતની છું અને આ જે વિકાસનું કાર્ય અત્યારે ચાલ્યું છે નેશનલ મેરીટાઈમ મ્યુઝિયમ, એના લીધે હાલમાં અત્યારે અમારો રસ્તો એટલો બધો ખરાબ છે કે કોઈ દર્દી, કોઈ સગર્ભા ગમે અને અમારે દવાખાને અહીંથી બે કિલોમીટર લઈ જવામાં આવે તો અડધો કલાક થાય છે. વારંવાર રજૂઆત કર્યા છતાં, મીડિયાને આપ્યા છતાં કોઈ તંત્ર ધ્યાન દોરતું નથી અને દિવસના ત્રણસો થી ચારસો ડમ્પર ઓવરલોડ નીકળે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે નથી કોઈ ઇમરજન્સી સાધન જતું. હાલ અમારે વાવણીનો ટાઈમ છે. વાવણીના ટાઈમમાં ખેડૂતોને મોંઘા બિયારણ ને વાવણીયા લઈને જાય છે, વાવણીયા અડીને તૂટી જાય છે, આખો દિવસ બગડે છે. અને અમારી રજૂઆત એ જ છે, રોડની મરમ્મત કરાવો પછી વિકાસ કરો. આવો ગાંડો વિકાસ અમે આજ લગન ક્યાંય ભાળ્યો નથી. ભૂપેન્દ્ર કાકા કહે છે કે મીડિયાની વાતને પોઝિટિવ લો, તો આજ લગન અમે મીડિયામાં આપીએ છીએ તો ભૂપેન્દ્ર કાકાને આ રસ્તો કે આ કઈ દેખાતું નથી, અમારા ધારાસભ્યોને કોઈને દેખાતું નથી. હમણે પાંચ દિવસ પહેલા અહીંયા એક બનાવ બન્યો હતો, જે બહારથી અધિકારી આઈઆઈટી ના જે થયા હતા, કોઈ બીને પૂછી જો, અડધો કલાક એમ્બ્યુલન્સને આવતા થઈ હતી અને તોય હજી સુધી આ રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. વારંવાર ગામ લોકોએ ડમ્પર બંધ કરાવે છે, પાછા સત્યાધીશોના ફોન આવે અને ડમ્પરો ચાલુ થઈ જાય છે. એ માટે અને આ રસ્તો ચાર ગામને જોડતો છે, સરગવાડા, ભોળાદ, સમાણી, લક્ષ્મીપુરા, ગુંદી, બધા પાંચ થી છ ગામ અહીં પરેશાન થાય છે. તો સરકારને મહેરબાની કરીને રજૂઆત છે કે રસ્તાને મરમ્મત કરાવો, પછી વિકાસનું કાર્ય આગળ કરો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.